તો Chhota Udepur જિલ્લાના ચાર બ્રિજ બંધ કરાતા નસવાડી ટાઉનમાં એક એક કિલોમીટર લાંબી વાહનોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. વડોદરા Chhota Udepur નો માર્ગ નસવાડી ટાઉનમાંથી પસાર થાય છે. ભારદારી વાહનો ગામમાંથી પસાર થતા હોવાથી અનેક લોકો ટ્રાફિકમાં ફસાઈ જાય છે. નસવાડી ટાઉનના રસ્તા રજવાડી શાસન વખતના હોવાથી સાંકડા છે અને હાઈવેના વાહનો ગામમાંથી તંત્ર દ્વારા પસાર કરતા બંને સાઈડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
કન્યાદાન ચોકડી પર, બોડેલી ચોકડી પર અહીં ટ્રાફિકની સમસ્યા વધારે રહે છે.
શું તકલીફ પડે બજારમાં નીકળવા?
બજારમાં નીકળવાથી 10-15 મિનિટ, અડધો કલાક નીકળી જાય છે ટ્રાફિકમાં. બેંકે જવું હોય તો બી અઘરું પડે છે, બેંકોમાં જવું હોય તો.
હેવી વાહનો આ બાયપાસ કાઢી નાખે તો ગામમાં ટ્રાફિક રહેશે ખરો? તો પોલીસ તંત્રને નથી ખબર પડતી? પબ્લિક બહારો બહાર લારીઓ બહાર લગાવી દે છે, એમને નથી ખબર પડતી કે મારે રસ્તામાં નડે છે? આ ખાડો અહીંયા આગળ સાઈડ પર થોડુંક દબાણ કરીને તો આ વળાંક ઉપર કોઈને તકલીફ થાય ખરી?
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, એક સાથે ચાર બ્રિજ બંધ કરતા ટ્રાફિક જામના દ્રશ્યો, લોકોને હાલાકી, શું વિગતો?
જી, આપને જણાવ્યું કે Chhota Udepur જિલ્લાના ચાર બ્રિજો જે મહત્વના છે તે નેશનલ હાઈવે વિભાગ અને સ્ટેટ આરએમબી વિભાગે બંધ કરી દીધા. બીજી તરફ પાવીજેતપુરનું ડાયવર્ઝન ધોવાઈ ગયું. આપને દ્રશ્યો બતાવીશું હાલ આ બોડેલીના. આ બોડેલી બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો, જેનાથી જે વડોદરા, Chhota Udepur અને અન્ય જગ્યા ઉપર જતા વાહનો આ રસ્તા પરથી જતા હતા તે બંધ કરી દીધા. આખો જે ટ્રાફિક છે તે Chhota Udepur વડોદરાનો જે છે તે નસવાડી તરફ વાળી દેવામાં આવ્યો. ચાર બ્રિજો બંધ કરાયા પછી ના તો તંત્રએ કોઈ હરકતમાં આવ્યું છે. 10 દિવસથી Chhota Udepur જિલ્લાના 3 તાલુકાને રામ ભરોસે મૂકી દીધા છે. આ જે ટ્રાફિક છે જે નસવાડીમાં આવી રહ્યું છે, જેના કારણે એક એક કિલોમીટરની લાઈનો તો લાગે છે. બીજી તરફ Chhota Udepur ના જે બ્રિજો બંધ કરવામાં આવ્યા છે તેના કારણે આખો રસ્તો જે વડોદરાનો છે તે નસવાડી થઈને જાય છે, દેવલિયા ચોકડી ડભોઈ થઈને. બીજી તરફ આપને જણાવીશું કે Chhota Udepur જિલ્લાના 4 બ્રિજો બંધ કરાયા ત્યારે તંત્રના અધિકારીઓ બંધના બોર્ડ તો મારી દીધા, પરંતુ ત્યારબાદ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી. અને સાથે સાથે મહત્વની બાબત એ છે કે જે 10 લાખ લોકો આજે હેરાન પરેશાન થઈ ગયા છે. Chhota Udepur જિલ્લામાં આ જે બ્રિજો છે તેને રિપેરિંગ કરવું જોઈએ. હાલ તો આ વાહનો બંધ કરાતા નસવાડીમાં જે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે તેનાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
જી બિલકુલ, આભાર રફીક સમગ્ર માહિતી.